ઓ ખેમજી,
હો મણાજી,
તો ચો દોસો
એટલે આ ગોમ બાજુ જતો તો.
ચમ
અને તમે ચો હેડે?
હું એ સાઈડ જ છું ગામમાં.
આ એક વાત કહું, તમે નવરા હતા?
ના, હું તો ના રો નહીં. ચમ શું તું?
એટલે આ એક તો ઘરને ધોવા પડાવે, બધું હમું નહીં કર્યું તે હમું કરવું છે.
હા, તે કર દો તમે હમું.
તમારે નવરાઈ નહીં મળતી, મારે ખેતરમાં જવાનું હોય, ખેતરમાં ભેંસું સાર નાખવાનું હોય, કોમ હોય.
તો આટલી ઘણા શું કરતા હતા? દિવાળી પર ના હમું કરી દે આ બધું?
એટલે દિવાળી પર વળી હમું ના કર્યું કશું નહીં, હવે યાદ આવ્યું બધું.
હા, તે હવે હમું કર દો એકલા થઈને, બે ડોશીને બે ભેગા થઈને હમું કર દો, બધું થઈ જાય. કેટલી વાર થાય વળી?
એટલે તમે નવરા થાડો, તમારે જે થાય મજૂરી આલ દે, મારે કોમ છે ઘણું.
મજૂરી ને એવું નહીં, પણ હું ના રો નહીં હાલ.
તમારે ખેતરમાં ઘણું કોમ ના કે અમિત ના હમું ના કરી નાખો.
એમ કરો, રઘુજી ફાઈન તો રઘુજી હમું કરી આલ છે તમને.
રઘુજી નવરા હોય વળી
હા, એ તો ના રહો, એક બેઠા હોય આખો દાડી ઘેર.
એવું
હા, અને આખો દાડો ગામમાં આમ જોઈને આમ જોઈ, બીજું કશું કરતા નહીં અમે રહ્યા.
તો હારું હેડો, હું એમ પાસે જતા હું, એરા નવરા હોય તો.
હા, તો જોતા ને.
દુખાય છે મારું, હેડી નહીં કે.
રઘુજી તે પડ્યા શું?
ના પડ્યો નહીં.
તો આમાં સોયલે ભારે છે પેલે તો તમે હમણાં એ તો પા નથી.
બોલજો.
આ શું થયું પગે?
પગે તો બાજુ હે. હા છે,
એ બેઠા ના તો પીણી ના બેહો.
પણ ચાલશે. શું હતું બોલજો કોણ?
આ પગે શું થયું?
તો ડોસી ધોકો સોળ.
ડોશી ડોકો સોળ શી રીતના થયા બધું?
અરે હું ઘરે કશું કોમ નહીં કરતો તે છોડી દીધું આ તો.
ના તો તાણી તો ભાઈ સોળી જ કે કોમ ના કરતા હોય તો કોમ કરો ઘરે.
એ શું કામ કરું કો? સાલ લેવડા જઉં, સાલ લેવડાવું, ઘરે આવું, બીજું શું કામ કરું આનાથી? તો એ કે ડોસી કે પૈસા કમાઈ લાવો. પૈસા તો કમાઈ લાવવાના
ભેંસને પાણી પવરાવડાવો, પછી ભેંસો બદલાવો, સોણ પાછું કરો, ભેંસોનું સાર વઢરાવો, બધું આમ કોમ કરો. એડા આવ્યો વેણવાળા.
લે, હું તો કરું થોડું થોડું યાર, તોય આ તો આ તો છોડી જ દીધો એમ.
તમે હવે ચેમ બહાર નીકળ્યા તે
આ તો યાર દુખાય છે.
દુખાવો દવાખાને જતા રહો કે?
આ દવાખાને જ જતો હતો.
અને મારે તમારું કોમ હતું,
શું કોમ હે?
તમારા માટે પૈસા કમાવાનું મસ્ત ટ્રીક લઈને આવ્યો હું.
શું હે બોલજો જલ્દી આવજો.
તમે ને મારા ઘરે ધોવા પાડવા આવતા રહો.
ના ના, અમારે એવા પૈસા નહીં કમાવા, એ બહેરાનું કામ હું ના કરું.
એટલે આ ભલા માણસ કામ કરવા માટે તો ગમે તે કામ કરવું પડે, પૈસા કમાવા હોય તો.
ના ના, મારે એવા પૈસા કમાવા જ નહીં. હું તો નોકરી જતો રહ્યો એનાથી હારી.
એટલે મારે ખેતરમાં જવાનું હોય, નકર હું જ પેલું કરી નાખો કર હમું.
તમારે ડોસી નહીં તો કરી દે.
એટલે આ પણ ખેતરમાં કોમ હોય, ગાયો તો લોહી પીજે, એકન ને એકન રહેવાનું હોય, ભેંસો કેટલી ખબર તો છે તમને.
તો તમારે જે કરવું કરો, પણ હું એવું કામ તો નહીં કરું. બીજું કામ હોય તો બોલો.
એટલે હેડો ભલા માણસ.
ના ના, બીજું કામ હોય તો બોલો.
એટલે બીજું કામ તો કોઈ નહીં આવે. એટલે કોઈ તૈયાર પેલા મણાજી કીધું એ ના પાડ બેઠ.
મારે એવા કામ નહીં કરવા બૈરાના.
એટલે આ ભલા માણસ તો કામ તો કામ કહેવાય, એમ પૈસા કમાવાનું હોય ખાલી બધું.
બીજું કામ હોય જ નહીં તમારે પાસે.
એટલે બીજું કામ તો કોઈ નહીં.
તો મારે દવાખાને જવું છે ને યાર, દુખાય હાલ હેડી નહીં શકે.
તમારા ડોશી તમને હવે વધારે ધોકા છોડે.
અમે તમે તો બધા મારવા જ બેઠા હો.
રૂપાળો રંગ લેરિયો, ઘેર જાવું ગમતું નથી.
ચોથી ગમે ઘેર જાવું, ડોશી ઘરમાં બેસવા જઈ જતી, ચોથી તમે ઘેર જાવ ગમે.
તારા તું સડા વેચી થાકી બીજાની તો પંચાયત કરવા આવવાનું હોય છે.
હા તો ઘેર તો ઘેર જઈને પડો કે હોય શું કામ બેસી જાવ ખોટા એમને?
દોઢું બોલતે આવડતું જ નહીં હતા. ના બે તારા બાનું હોય તો
તમારે બાનું નહીં કે તમારે બાનું છે હોય?
ના હું ચો કીધું
અરે તાણી તો તમારે છે ક્યાં નાક માર બાનું હે?
તમે મને હેરાન કરવા આવ્યા હોય તો તાણે
ના, તમારા માટે કોમ લઈને આવ્યો તો હું તો.
શાનું કોમ?
કોમ છે જો, હારાથી હારું કોમ, પૈસા એ કમાવો, આબરૂ રહે, મજૂરી જેવું કોમ છે.
હા હા હા, પણ શું બોલો તો ખરી.
આપણે પેલા ખેમજી નહીં રહ્યા, એ નીકળ તમારા હીરા કોક કોમ આલી જે હોય
હા, ચમ શાનું કોમ?
કોમ સારું છે. કોક કોમ કહેતો હતો, શું કોમ કે કોક મજૂર હોય તો મોકલો માર પાસે. મન મને કીધું તો હું ના ગયો, મારે કોમ હતું ઘણું બધું.
તો તમે ના જતા ચમ
મારે તો બેંકમાં પૈસા ઉપાડવા જવાનું.
તો ચમ ના ગયા?
હાલો બેંકમાં પૈસા ઉપાડવા જાવ, છોકરાને હજુ ફી ભરવી એ વાની.
હની ફ્રી મોહરમ જવાની
એટલે તમે શું ઊંધું ઊંધું બોલો? આ નિહાળની ફી ભરવાની અને ટ્યુશનની ભરવાની
ટ્યુશન ને અલગ અલગ આવે, એક જેવું અલગ અલગ આવે તો ચોખ્ખું કોકી દાણે.
અલગ અલગ આવે. શું ખુદ કહું તાણી એટલે એને કોમે તમે જુઓ, હાલે જાતા હો.
હારું તો હું જાઉં.
અને તમારે ભેડું જોજો હાચું
માણાજી હાથું કહું, એનું નામ જ ના લો. આ ઈ કામ એને એવા કરે ને એટલે એનું નામ જ ના લો તમે.
કેમ શું કામ કરે એમ તો
હીરો જો ને હીરો હવે હું એકમ પડ્યો ને હીરો હવે દુકાન કરી બેઠો છે પાટણ મીઠાઈ નહીં.
તમે ભાગાઈ ના રહેશો અને મીઠાઈ આલી કે ના આલી તમને?
ના એટલે માણાજી બકવાસ કર્યા વગર જો ને તારે એમ નામ નહીં લેવાનું હોય.
આ જોઈ રહી એને કોમ હતું તો કર્યો આય હું જાઉં.
થાક લાગ્યો ચારનો ગોતવા ગયો.
અલા કેમજી, ખાખરા બનાવવાનું કામ હોય ને તો મને ના કહેતા હો. કેમ ખબર મને ખાખરા બનાવતું જ ના આવે.
એટલે તારા બાએ તને કેમ કીધું આવું કરવાનું?
મને પેલા મણિયા કીધું. હા,
મેરજી મજાક કરાય કે બેહી રહેજો, બહુ ખાહો હાલ કંટાળીને આવ્યો.
શું ખા ખાખરા ખા?
એટલે આ મેરુજી ચૂપચાપ બેસી જો, એક બેટાણે તમને બહુ બધું બંધ થઈ જાય હમણે.
હું મણિયા શું કીધું ખબર? હું કીધું તું તાર છણા ખાવાનું કામ કરને, તો ખેમજી ખાખરા વેચવાનું જો કહેવાના આવે. એને કીધું મન
તે એને એમ ના કીધું તમે દારૂ લે હોય એવું બેવડો પબજીલો.
ના એમ કીધું કે ખેમલો તો આખો દા ખાખરા વેચતો હોય.
આ તમે ચેમ આયા હેડો શું કમે?
એ તો મને નહીં ખબર, ખાખરા વેચવાનું કહેતો તો એ
તમારે ક્ષેત્રમાં જાવ, તમારે કોમ હોય તો બોલો ના કે હું આ હેડ્યો.
મને એ ખાખરા બનાવવાનું કહેતો હતો.
લે આ બંધ થાજો હેડ્યો, હું તો આ હેડ્યો ક્ષેત્રમાં જાવું છે.
મને આખો કોમ મધુરા મારી દીકરો એમ કહેતો હતો.
અને શું કીધું માણાજી?
હા હા, કોમ હતું તમારું?
શું કીધું? હા કોમ હતું ઈ તો આ ઘરે હું કરાવતું.
હા, હું ચો કારીગર
લે આ મેરુજી બેરો દોઢું બોલ્યા એમ ખાહો હવે.
પછી શું ખાય શાક ને રોટલો?
અલ્યા ચમ મગજની નસ ખેંચી રહ્યો છે આર્યો. આ તમારે હવે સોખી વાત કહું, તમે ભમે ભમે રાહ દો હવે. તમારા ઘરના ધુવા પાડવાના છે અને બધું સાફ કરી આમ વાળવાનું છે અને આ બધું એને ઠકાણે મેળવાનું છે.
તો એમ કોકી તાણી ચો ભમાઈ ભમાઈ કરો ગોળ ગોળ.
એટલે ભમાવો તમે છો, તમારો ભાવ હોય કઈ આમાં ખાખરી રીતે કહેતો નતો હું.
જો પાટણ હું આગળ ડંકો ના મેરું બંકો તો એમ કોકી તાણી.
એટલે આ ડંકો વગાડી રહ્યા તમે. આ એટલે તમે હવે કોમે લાગી જાજો.
હા, કોમા પર મજૂરી શું આવે?
અઢીસો રૂપિયા વળી આપણે ગામમાં ચાલે જ છે કે.
અઢીસો રૂપિયા નહીં ચાલતી, ત્રણસો ચાલે ના, ત્રણસો રૂપિયા ના લો ને તો હેડ્યો.
એટલે પણ બે હોકી લે જો ડાયરેક્ટ જતા રહો.
હા, પણ કો તો ખરી.
હવે અઢીસો હારું હેડો, તમારે મારે ત્રણસો રૂપિયા રાખશે બસ.
પણ તમે જો જોતા
હું ક્ષેત્રમાં જઉં, ક્ષેત્રમાં કોમ હે મારે.
અને ત્યાં આવજો
હવે હોદ ના આવે હું તો.
તો હારું. જો
તમે કોમ કરી નાખજો, વાણી બધું કમ્પ્લીટ કરીને ઘરે જાજો તો હું ઘરે પૈસા આલવા આવ્યો.
હારું ચો વહી જાય છે અત્યારે તો ઊંઘે તો કોમ કરી કરશે પછી તો હોદના આવીને ખેલજી.
લે તારા બાય તને ઊંઘવા ના ગયો ફેરી ગયો.
હે
લે ઉઠો, ઓય ઊંઘવા તમે બોલાય, ઓય કોમ કરો.
ચમ ખાખરા વચ્ચે પાછા આવતા
લે તમે સોનામાં કોમ કરો કે ના અમને કાઢી મિલ્યો.
ખાવણી જો પાણી એમને કોમ કરું
ઈ તો ભય હાવીની પડી છે, હાવીની લાગે.
તો લેતા ડોશી એમને ધોકો થોડા તમારી ડોશી જોઈ છે.
ઈ તો ધોકો, ઈ તો તમે એવું બોલતા ના તો ધોકો નહીં સોળે.
હા, તો ખાખરા બનાવો કે લેશે કુ
અને તમે કોઈ સુરી ના જાવ, કોઈ સુરી ના જતા બાહુ.
ખેમજી સૂટ દેખાશે વગર સૂટ દેખાશે તો ચોરી કરશે તમારા ઘરે.
લે ખબર છે તમારે દારૂ મજૂર છો અમે, તમે ચોરી કરો, ચોરી બધું લઈ જો.
પણ હાવણો જ લેતા હો.
ઈ તો આ પડી જો, આ પડે જો.
ચો એ તો હાવણો ઘર છે, હાવણું છે, પેલું ગોમ બગડશે.
હું જવો ક્ષેત્રમ. લે આ પણ ખંચેરેલો હાંડો છે, દારૂ પી નાખશું.
આવો આગેવાન.
આનું છે આનું હાવેણ વાત થઈ રહી હવે.
ઈ તો આ મેરુજી હમું કરવા બોલાય મેરુજી.
અરે અમે જો અમુક કરા બોલા ધુઆ પાડવાનું ગોખી.
ઈ ધુવા પાડવા બોલાય.
એટલે મેરેજ નહીં રાખે.
હા,
અટલો અટલો જ જોઈએ તમારે.
હા, એ તો દુકાન નહીં કરી એમ.
ઓ નહીં તો દુકાન કરી તો તો સુધરી જાય, બહુ સુધરી જાય તો ભાવ.
પણ એક જ બગડેલો હશે ખાલી તો.
નહીં સુધરો અને કહો ખેમજી, ખેમજી
હા, લ્યા તમે નહીં કહેતા, તમે કોમે વાળા છો.
એટલે શેની ક્ષેત્રમાં નહીં આબુ તમારે?
હું ક્ષેત્રમાં ધ્યાન તો પણ યાર આ મગજ ખરાબ કરવા. લ્યો હાવિંડ.
આ ગોઠનું બગાડશી, આ હાવેણથી ગોઠનું બગડે.
તમારા કહું છું ખાખરા વેચા હું શું નહીં આવતું
ઓ એ તો પછી લેતા છે હાવેણી મેકો ને હાર્યું હાલ મેકો.
હા તો હાવિંડી લેતા જો તમે.
ઓમ આવ કોમ છે તમારું, આમ આવજો પહેલા તમે વાત સાંભળો મારી. મેં જો અમારી સાઈડમાં બે મિનિટ ખાલી કોમ હતું.
એમ કે પર્સનલ વાત છે શું?
જો તમે કોમે રાખ્યા એવા માણસને કે એ માણસ દારૂ પીધા હે, ગમે કોઈ ખારું વસ્તુ દેખે ને તો ઉઠાઈને લઈ જાય. એટલે હું અચાનક કોણ ના રાખો.
એટલે પણ શું કરું, કોઈ ગામમાં આવતું જ નહીં. પેલા રઘુજીને ડોશી ધોકો સોલ પેલા માણા જે એ મારતો આબુ જ નહીં.
એટલે જુઓ તમે હોય વધારે હેરાન ના કર્યા તો આ સુખ શાંતિ કોમ કરી જાય અને તમે લગીર વધારે બોલી જાય ને તો દારૂ પીસી કહો તો કોઈક સુરીને જતા રહે યાર, એટલું પણ ખબર છે.
ઈ ઈ ઈ માટે હું હાલ ક્ષેત્રમાં હેડ્યો.
તો તમે એવું કરો, ઓન કશું ઓન કશું કોઈ જ ના જી કરતા એમ કરવા દો અને તરત પાછા આવો ને કારે હોય ને મને ખબર છે કોક લઈ જાય હોય છે.
હેડો આપણે હારું, હેડો આપણે ક્ષેત્ર. હા તો હું ક્ષેત્રમાં જઈ પેલો તરત પાછો આવું.
ઓ ખેમજી, પણ વાત તો આપણો હાવડી લાવો કે હું તો આ હેડ્યું નાખે.
હારું હેડ, તમે કોમ કરો. એટલે હાંડી પછી લઈ જાજો. હેડો ભાઈ,
પણ ડોશી ધોકો છોડશે તો મને ટુંડિયો કરી નાખી. તમારે ડોશી જોઈ છે.
હેડો ભાઈ, હું હાંડી લવડાવું. હેડો.
આ ખેમલા ઘરે હાવડી નહીં. આ ખેમલા ઘર ઠેઠથી ભમરાડું છે, ધારતું જ નહીં એક તો મારે મારું ઓળખું. આ ખેમલા ઘર હવે મને ઢીસડે. આ ખેમલા ઘર ઉપર તો પણ એને બોકરે જ મને વાળવા દો.
શું લ્યા?
શાંતિ તમે હતા?
ના.
હે, તમે હતા?
અમાય અમાય.
તમે શું છે આ રામજી?
ખેમજી ખેમજી, આ તું ઘરની હાલત શું કરી નાખી એમ? સોનમાન કોમ કર.
ઓ તારી ખેમલા, ઓનો બદલો તો આ ખેમલો તો નોકર હોય તો એવી તો કોમ આલી જોશે. દોઢ જ નહીં કે મારું છું. હવે જોતા ના મેમ ના, પેલા મને ઘરની દશા બગાડું પછી દારૂ પીવો. મને તો નાખવું આવી તો અલગ જ મિલી ગયું. એને ડોશી ભાઈ કેટલા શીશી તો વાંચો કદી એટલી દાગીના લઈ આવતો જ નહીં આવડે. નવરું નકલી ભર્યું છે નકલી. એન ડોશી હવે આજે બધું પેક કરીને જતો રહું. હું તો આરી કે જગ્યા. હા, તારે જામલા અરે બધા નકલી દાગીના ને બીજે વાયકન દરજા રાખવું પડે એટલે બધા લઈને જતું રહું. એમ બે ત્રણ હજારમાં બેસી તું મારું આમે પડે, તને ખબર નહીં આખો દાડ પાટણમાં ડંકો વગાડતો હોય અને તારો આ ડંકો વગાડી નાખ્યો. મારું આવું આમ ઘરે એક એક ડોશી ફેર એવું જ નહીં રાખું. હા, તો કૂદતી ધોકો લઈને હમું હારું દવાખાનું ભરવાનું બધું લઈ ગયો. બંધ કરીએ છું ગરમીમાં.
જા દે, પેલા દારૂડિયો કશું બગાડી ના.
તમને મેરુજી વાઈટથી નીકળ્યા, હાથમાં ખૂબ દાગ નાખ્યું એના. ખેમજી ઘરે પૂછવા જવું શું થયું છે, નક્કી દાગના લઈને જતા રહ્યા છે.
એટલે તારે મારો વર્ષ મેરિયા બધું બંધ કરી નાખ્યું એ બાંધી જતો રાખ્યું. લે આ ખુલતું નહીં, પેલી સાઈડ થી આ બધું ધોતી વેટાઈ રહેશે પગમાં હવે ટાઈમે. હા, તારે મારો છે કેવું ભળાય છે, ઘરની હાલત શું કરીએ ને આ બધું ચીયું
એટલે ખેમજી ખોલો કે એટલે ગાંડું કર્યું ને માસો
ના આગેવાન
ખોલો ખરા હજી
લે બારો.
તો આ તો બધું આમ ભાઈ છે.
આ પેલો તમને ખબર તો છે કને ભણાવ્યું છે.
એટલે તમારે કઈ પછી ખોવાય છે?
હા, આ જો
શું ખોવાય?
બે ડબ્બા લઈ ગયો.
ના ના
એટલે હાલ મન પછી મેરુજી ધચ્યા, કોક હાથમાં ડબ્બા જેવું હતું ને, લગભગ મેં દાગીના હતા પેલા નકલી હતા કે અસલી હતા?
હા, નકલી તો અસલી તો નરસે ઘરમાં તિજોરી પડાઈ.
તો તારે ઓમ જાય તો હું ચાર તમે પૂછવા આવ્યો તો હું એમ પકડી રાખો તમને.
ના તો પકડો ના,
એટલે હું તમને કીધું તું, કીધું વર રાખજે ને, કોક તમારે સોરા તો કોક થાય. એટલે આ બધું હતું ને ત્યાંથી બગાડીને જાય ને ચોરીને જતા રહેશે.
દારૂ પી ગયો છે, આનો દારૂ પી ગયો છે. લાવ.
હવે જો જઈને એમ પકડો અને પકડો ને દાગીના એના હાથ તમારા દાગીના પાછા હશે તો તમારી વાતની લીલા થાય અને ખા. હા, મારું CHEHAR RAJ Group Aghar. હા.